ભરૂચના આલી વિસ્તારમાં યુવકને જીવતો સળગાવવાનો પ્રયાસ કરાયો હતો. આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ શહેરના આલી વિસ્તારમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો હતો, જેમાં આ વિસ્તારમાં રહેતો એકવીસ વર્ષીય કિશન કાલુભાઈ વસાવા પોતાના ઘરમાં સૂઈ રહ્યો હતો. આ સમય દરમિયાન કોઈ અજાણ્યા ઈસમે બુકાની બાંધી તેના ઘરનો દરવાજો ખખડાવી, જેવો જ કિશને દરવાજો ખોલ્યો કે તરત જ તેના ઉપર પેટ્રોલ ભરેલી પોટલી તેના ઉપર મારી તરત જ સળગતો દીવો નાખતા કિશન કંઈ સમજે તે પહેલાં જ ભડભડ સળગવા લાગ્યો હતો. તે સળગતો ફળિયામાં દોડતા ત્યાંના સ્થાનિકોએ તાત્કાલિક ધાબળા વડે તેની આગ ઓલવી સારવાર હેઠળ પ્રથમ સિવિલ હોસ્પિટલ અને ત્યારબાદ ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ બી ડિવિઝન પોલીસ મથકનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળ ઉપર દોડી આવી સીસીટીવી ફૂટેજ મેળવી આરોપીના સગડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. હુમલો કયા કારણોસર થયો એ હજુ સત્તાવાર બહાર આવ્યું નથી.
મારું નામ શૈલેષ અર્જુન વસાવા નામ છે. મારા ભાઈનો છોકરો થાય ને પછાથી એક વ્યક્તિ અનાનો આવ્યો, દરવાજો ખખડાવ્યો. એક હાથમાં ડિવેટવાળી બાટલી હતી હલકતી, એક હાથની અંદર પેટ્રોલની પાઉચ હતી. પહેલી પાઉચ મારી, પછી સીસી મારી હલકતી. પછી એ વ્યક્તિ મારા ભાઈનો છોકરો જેવો હલાઈ ગયો, ભડકો થયો તો ત્યાંથી પેલા દરવાજાથી આ દરવાજે નીકળ્યો. બધા વ્યક્તિઓ ઉઠ્યા આજુબાજુના ને એને ઓલાવા લાગ્યા ને પેલો વ્યક્તિ જે હળગાવાળો વ્યક્તિ પાછલા ભાગથી જીવ લઈને ભાગ્યો. ને પછી બનાવ થયો ને બધું પબ્લિક આવ્યું ને ઓલાવ્યો. પછી સિવિલ લઈ ગયા બધા ભેગા મળીને અમે. પછી સિવિલથી પ્રાઇવેટમાં દાખલ કર્યો એને. ને આ બનાવ થઈ ગયો તો કોઈને ખબર નહીં હતી ને આ વોચિંગ ટુ બનાવ થઈ ગયો.
કોણ હોઈ શકે જે હુમલો કરવા આવ્યા છે?
હુમલો તો બહારનો જ વ્યક્તિ છે કોઈ ને અહીંથી ત્રણ ચાર જણ મહેલાના હશે જ કોઈને કોઈ. એને બધી દિશા આપી ને આ છોકરો હતો ત્રણ વાગ્યા સુધી મારા ઘર નદી પર ગયેલા, કાદુ ઓળીનું લઈને આવ્યા હતા અમે. ને કોઈ જાન મહેલામાંથી કરી હીરો આવી ગયો કે હવે તું આવ કે ને પછાથી ઘૂસ, એટલે એના ફોન પર કોન્ટ્રાક્ટ કોઈનો મહેલામાંથી જાણ કરી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।